વીર તારે વણા મોનવીયને ચેટલે શેટો પડ્યો, શું તારો જીરાનો ગુનો કર્યો, શું તારો ભજવાડ કર્યો? એ વીર તારે ચેટલે ખોસો પડ્યો. વીર વીર કરીને વિરલા એક દાડાનો સમય, એક દાડાના મારે વીર તના ટોકો પાડ્યો.
આય મહારાજ આય હર.
માનવીય તો ગુના કરવામાં કોઈ પાર નથી રાખ્યો. મન વીરના વાસેડે વાલ્યો,
બાપો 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 બાપો.
મન ઉપડ્યા હોય, મન વીરના ગોઈ મેલ્યો.
આય મહારાજ આય.
આજ તો તારો મેળો આદર્યો છે, તારો વીરનો જીરાણું આદર્યું. ઘડી બે ઘડી એ વિરલા અકલ મોણજો.
બાપો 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 આય મહારાજ, આયા સિવાય શું ખબર પડશે મહારાજ? આય આય
આઈને કહેશો તો ખબર પડશે, બોલશો તો તમારો ઓકડો મળશે, ની બોલો તો કાસાઈ ક્યાં ન રહી જાય.
બાપો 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 બાપો
વીરો ચેટલા દાડા ઝોપા ટોડા કરશો?
બાપો બાપો બાપો
હું તો વીર પાવળિયા મારા વેણ ને રોવો છો, તમે માનવી તમારા દુઃખ ને રોવા,
બાપો બાપો
મારા વીરને આચી ફોડવી હે રાખવી રો. ઓ
બાપો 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 બાપો
મના વીરને રઘવાયો કર્યો પરા, ના બોલવાના બોલ માર્યા મારા વીરને ચોઈ જાઓ.
બાપો બાપો બાપો
ઓ આજ મો પાવળીઓ તમારો બોલાયો વીરે આવ્યો છો, મારે ગરધણિયાને હોળનો હતરનો ઓકળો પડ્યો છે, એ ગરધણિયાનો હોળો થઈને હું નથી આવ્યો.
બાપો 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 બાપો
ઓ
હા પ્રભુલે મહારાજ, પ્રભુલે.
મને વીરના પાવળિયા એક વાસી શ્રાવણ વરહે, બીજી વાસી ભાદરવો વરહે, મને ચોકની ઝાપડી આડી થાય છે.
બાપો બાપો બાપો
બોલો હાડો મહારાજ, આટલો પવન ઘણો થઈ ગયો.
હા
કોણ દેવ છે તું? આ ઈડચીઓ ઘરવાળો દેવ કોણ છે? બાપુ બાપુ બોલો.
ભાઈ ભાઈ બાપો
ઉપર ભોલેજી રોમલેજી, રોમલેજી પર ભોલેજી, ઉપર ભોલેજી
પ્રભુલે ભાઈ પ્રભુલે. હમ
બોલ પર ભૂલે. કોણ દેવ છે? કોણ દેવ છે આ કોઠે? હા, કોણ દેવ છે?
બાપુ ઓળખા મહારાજ.
તારા નામના અસલ કોણક ફૂલડે વધાવ, મોતીડે વધાવ, બિલ ગલાલે વધાવ. અસલ માણસને તો જરૂર નથી દેવની, પણ અમારે જરૂર છે.
બાપો બાપો
બોલો હડો.
માણસ દેવ દેવ એટલે શું?
બાપુ ઓળખાવો મહારાજ.
ચલો બોલો મહારાજ. બોલે પાર આવે, ધૂણે ધરપડે ધડ દુખે, ધૂણે ધૂણે ઢેસણ તોડી નાખે તો પાર ના આવે, પણ બોલે પાર આવે.
બાપો બાપો બાપો
બોલવું પડે. બોલે મનખા અવતાર દેવ પડે. બોલો હેડ, કોણ દેવ છે આ ઝાડવે?
બાપુ ઓળખાય મહારાજ.
દેવ કોણ છે તું? હા, વીર બાપો બાપો વીર તને ફૂલડે બધાવે મહારાજ. હવે તારા માણસને ગમે એટલો ગાળો રહી ગયો છે, ગમે એટલે ગુના કર્યા છે, ભદવાડ કર્યો છે
બાપો બાપો
મહારાજ. હવે શું કરે પાર આવે? શું કરે મેળ આવે? આ કોઈ સુખનું તો આદર્યું નથી.
ના.
કોક દુઃખ હશે, કોક તકલીફ હશે, તરી આ બધું અધરણું છે.
શું હાલ્યું મહારાજ?
બતાવત ને વેણ છે નહીં.
છે વેણ છે.
બોલો હજી ગણ આલો અને બોલો અશલ કોક ગોણું ગઈને પછી કલમ નાખો. એ પરભો પરભો ને પરભો, આવું મારું કેવું છે.
હમ
લે
આટલે કદિયન કવા મારો પડ્યો છે. એટલે માણસો તારી શરત સૂચ્યા, તારા કરતા ચટલા આગળ વધી ગયા માણસો.
હમ
બાપો બાપો
કહો બોલો બોલે પર આવે મહારાજ. બોલો બોલો મહારાજ, બોલો કયો હડો.
બોલો મહારાજ, બોલો બોલો બોલો.